નમસ્કાર દોસ્તો, જય માતાજી. આજે ફરી આપની સમક્ષ એક નવા બ્લોગ, નવા વિડીયો અને નવા વિચારો સાથે આવ્યો છું. કહેવાય છે ને કે પરિસ્થિતિ ભલે ગમે તેવી હોય, પરંતુ દોસ્તો સફળ થવાની આશાને છોડી ના દેવાની હોય. અને કહેવાય છે ને કે ધન વેડફાઈ જાય ને તો ચાલે, પરંતુ જો માણસનો સમય એક વખત વેડફાઈ જાય ને તો એ પાછો નથી મળતો. હા દોસ્તો, આવા નવા ટોપિક અને નવા વિડીયો સાથે ફરી આપની સમક્ષ લઈને આવ્યો છું. તો વિડીયોને પૂરો માણજો અને ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. તો ચાલો વિડીયો પૂરો માણીએ. દોસ્તો, આપને ખબર છે, આપણે ગમે તેવું કામ પાર પાડી શકીએ છીએ જો એને એક કહે ને કે આપણે એક આશા ના છોડવી જોઈએ એ કામ પ્રત્યેની, અને જો આશા છોડી દઈએ ને તો એ કામ આપણે ક્યારેય નથી કરી શકીએ. પરિસ્થિતિ ભલે ગમે તેવી હોય, વિપરીત હોય કે ખરાબ હોય, જો એનો સામનો ના કરીએ ને તો આપણે પણ હારી જઈએ છીએ. અને આની અંદર આપણને ખબર હોય છે કે પરિસ્થિતિ જ્યારે આપણો સમય એવો ચાલતો હોય અને પરિસ્થિતિ એવી હોય ને ત્યારે આપણને દરેક વસ્તુ પર ગુસ્સો આવતો હોય છે. જ્યારે લોકો કોઈ એવી વાત કરે ને તો પણ આપણને ગુસ્સો આવતો હોય. અને જો એ પરિસ્થિતિ સાથે આપણે સંગાથ રહી અને એ પરિસ્થિતિની અંદર આપણે હરેક કામની અંદર સહભાગી થઈ અને એ પરિસ્થિતિને જો હરાવવાની કોશિશ કરીએ ને તો 100% આપણે આપણું કામ અને આપણું જે ધ્યેય હોય એ ચોક્કસથી પાર પાડી શકીએ છીએ. જ્યારે સમય ખરાબ હોય ને ત્યારે મુશ્કેલીઓ પણ બધી બાજુથી આવે છે દોસ્તો. અને મુશ્કેલી જ્યારે કોરે મોરેથી આપણને ઘેરે છે ને ત્યારે આપણે એ ભૂલી જઈએ છીએ કે અનુભવથી નહીં પણ પરિસ્થિતિથી આપણે જીતી શકીએ. અનુભવ ઉંમરથી નહીં પરંતુ પરિસ્થિતિથી બદલાય છે. આપણે ક્યારેય પૂછ્યું છે કે ક્યાંય દવાખાનામાં ગયા હોય તો કોઈ દિવસ આપણે ડૉક્ટરને એની જાત નથી પૂછતા, અને કોઈ દિવસ આપણે બ્લડ લઈએ છીએ ને તો એનો એ નથી પૂછતા કે કઈ જાતિનું છે, કયા સમાજમાંથી છે. એવી જ રીતે દોસ્તો, પરિસ્થિતિ એક એવી મજબૂત અને શું કહી શકું એના માટે શબ્દ ખૂટે છે કે એવી સમયે એવો પરિસ્થિતિ આપણી ચાલતી હોય ને ત્યારે આપણને જાણવા મળે છે કે ભાઈ કોણ આપણું છે, કોણ પોતાનું છે, કોણ પારકું છે. ત્યારે આપણને ખ્યાલ આવે છે કે હા, મારો આવો સમય, આવી પરિસ્થિતિ આવવાથી મને ખ્યાલ આવ્યો કે આ માણસ મારો છે, આ માણસ પોતાનો છે અને આ માણસ પારકો છે,
અને હું આમ સમયનો સામનો કરી શકું છું.
અને હું તો એમ કહું છું કે તમે જ્યાં પણ હોવ, જે પણ પરિસ્થિતિમાં હો, તમારી સાથે કોઈ દરેક પરિસ્થિતિનો આપણે સામનો નથી કરી શકતા, પરંતુ એ પરિસ્થિતિને હરાવવાની જો આપણામાં તાકાત હોય, આપણામાં હિંમત હોય અને એક તમે ધ્યેય લઈને બેઠા હોય ને કે હા, હું આ વસ્તુને તો કરીને જ રહીશ, ત્યારે તમે એને ચોક્કસથી હરાવી શકો છો. અને એ સમયે જ્યારે આપણને એવા એવા અનુભવ થાય છે ને કે પરિસ્થિતિ એક જ હોય છે. એમાં કહેવાય કે નિષ્ફળ વ્યક્તિ હોય છે ને એ કારણો શોધે છે અને સફળ વ્યક્તિ હોય છે ને એ એનો તાકાત બનાવે છે. એટલે આપણે આપણી રીતના પરિસ્થિતિ સામે કેવી રીતના ઝઝૂમવું હોય છે, કેવી રીતના લડવું હોય છે અને આપણી સાથે કોણ કોણ છે એ આપણે નક્કી કરવાનું છે. તમે જોયું છે, ચોખા જો કંકુ ભેગા હોય તો મસ્તક સુધી પહોંચે છે અને જો મગ ભેગા હોય ને તો એની ખીચડી જ બને ને દોસ્ત. અને ક્યારેય જો એવો સમય લાગે ને તો હું તો માનું છું કે ખડખડાટ એકલા જઈને ડિપ્રેશન મગજની અંદર ચડે ને તો ખડખડાટ હસી લેવું જોઈએ. અને એવો સમય હોય ને તો દોસ્તો કોઈની સામે ના રડવરાય, એકાંતમાં જઈને એવી રીતના શાંતિથી રડી લેવું જોઈએ તો આપણું મન હલકું થઈ જાય છે. બસ આટલું જ છે દોસ્તો. ત્યાં સુધી આપણે એક નવા વિડીયો સાથે, નવા વિચારો સાથે ફરી મળીશું. અને ફરીથી કહું છું, જો ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી રજા લઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.